વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા પુલ દુર્ઘટનાની પીછેહટે રાજ્યના તમામ પુલોની સુરક્ષા ચકાસણીના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આવેલી તાપી નદી ઉપરના નેશનલ હાઈવે બ્રિજની તાત્કાલિક સમીક્ષા શરૂ થઈ છે. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ તાપી નદીના ત્રણમાંથી એક ડાબી બાજુના બ્રિજના એક્સપાન્શન જોઈન્ટની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. બ્રિજની જર્જરિત હાલતને પહોંચી વળવા માટે રાઉન્ડ the clock સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. કામગીરી ચાલતી હોવાથી બ્રિજ પર વાહન અવરજવર સંપૂર્ણ બંધ છે અને વાહન વ્યવહારને કીમ ચાર રસ્તા પરથી વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના પેકેજ છ દ્વારા ડાયવર્ટ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરે ટ્રાફિક વ્યવસ્થાને સુચારુ રાખવા માટે એનએચએઆઈના અધિકારીઓ અને પોલીસ તંત્ર સાથે ચર્ચા કરીને જરૂરી સૂચનાઓ આપી. એનએચએઆઈના પ્રોજેક્ટ ડિરેક્ટર સંજય કુમાર યાદવના જણાવ્યા અનુસાર આ સમારકામ માટે છેલ્લા દોઢ વર્ષથી યોજના ચાલી રહી હતી અને હવે કેન્દ્ર તથા રાજ્ય સરકારના સંકલિત પ્રયાસોથી કામગીરીને ગતિ મળી છે. અંદાજે ત્રીસથી પાંત્રીસ દિવસમાં બ્રિજ રિપેરિંગનું કામ પૂર્ણ થવાની ધારણા છે. મુલાકાત સમયે મામલતદાર રશ્મન ઠાકોર, ડીવાયએસપી આર આર સરવૈયા તેમજ એનએચએઆઈના અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.